ભાગીદારીના લક્ષણો સમજવાના. તો પહેલા ભાગીદારીના લક્ષણો મુખ્યત્વે સાત છે. એમાં પહેલું કે કરારથી અસ્તિત્વ, નફાનો હેતુ, કાયદેસરનો ધંધો, એકબીજાના એજન્ટ,
એકબીજાના એજન્ટ, સભ્ય સંખ્યા છે, અમર્યાદિત જવાબદારી અને માલિકી અને સંચાલન.
સંચાલન. એમાં પહેલું કરારથી અસ્તિત્વ, તો એ જે ભાગીદારી પેઢી હોય એમાં કોઈ પણ ધંધો શરૂ કરતા હોય તો એ કરારથી અસ્તિત્વ ધરાવે છે. કરાર મુખ્યત્વે બે પ્રકારના હોય. પહેલું કે મૌખિક અને બીજું લેખિત હોય છે. કે જે કરારના મુખ્યત્વે બે પ્રકાર હોય, એક મૌખિક કરાર હોય ને એક લેખિત. એમાં જે મૌખિક હોય એ સંવાદ દ્વારા રજૂ કરવામાં આવતો હોય છે અને જે લેખિત હોય એ લખાણ દ્વારા સમજાવવામાં આવે. જે લેખિત કરાર હોય એ વધુ લાભદાયી છે, જેના કારણે ભવિષ્યમાં જો કોઈ સંજોગો વશ ફેરફાર કરવાની જરૂર પડે ત્યારે એ લેખિત કરાર દ્વારા ફેરફાર કરી શકાય છે. પછી ભાગીદારીનું બીજું લક્ષણ છે કે નફાનો હેતુ. કે જે ભાગીદારી પેઢી હોય તેમાં દરેક ભાગીદારો જે ધંધો શરૂ કરતા હોય એનો મુખ્ય હેતુ નફાનો હોય છે અને જે ભાગીદારો હોય પેઢીની અંદર નફા નુકસાનના પ્રમાણમાં નફો વહેંચતા હોય છે. બીજા નંબરનું કે કાયદેસરનો ધંધો. તો જે ભાગીદારી પેઢી હોય એમાં ભાગીદારો જે ધંધો શરૂ કરવાનો હોય એ કાયદેસરનો હોવો જોઈએ. જે કાયદેસરનો ધંધો શરૂ કરી શકાય છે, જે ગેરકાયદેસરનો ધંધો શરૂ કરી શકાતો નથી.
એકબીજાના એજન્ટ તરીકે. હવે ભાગીદારી પેઢીની અંદર જેટલા પણ ભાગીદારો છે, બરાબર, એ ભાગીદારોને શું કરવાનું હોય છે? તો એકબીજાનું કામ કરવાનું હોય છે, બરાબર. એટલા માટે એ ભાગીદાર છે એકબીજાના એજન્ટ તરીકે ઓળખાય છે. એજન્ટ એટલે કે આપણા તરીકે અને આપણું જ કામ છે. એવી રીતે એકબીજા જે ભાગીદાર છે એકબીજા સાથેના જે સંબંધો છે એ જાળવી રાખીને શું કરે? એકબીજાનું કામ કરતા હોય છે, એટલે કે બીજાની મદદ કરતા હોય છે. તો ભાગીદારી પેઢીની અંદર બધા ભાગીદારો એકબીજાનું કામ કરતા હોવાથી તે બધા જ ભાગીદારો એકબીજાના એજન્ટ તરીકે ઓળખાય છે. નેક્સ્ટ છે સભ્ય સંખ્યા. તો ભાગીદારી પેઢી છે એની અંદર વધુમાં વધુ 50 સભ્યો અને ઓછામાં ઓછા 2 સભ્યો હોય છે. એટલે ભાગીદારી પેઢી જે છે એમાં વધારેમાં વધારે કેટલા સભ્યો હશે? 50 અને ઓછામાં ઓછા 2 સભ્યની અંદર હોય છે. આ ખાસ એમસીક્યુ માટે પૂછી શકે છે, ખાસ ધ્યાન રાખજો. અને પછી છે અમર્યાદિત જવાબદારી. તો ભાગીદારી પેઢીની અંદર જે ભાગીદારો છે એમની જવાબદારી કેવી હોય છે? અમર્યાદિત. કેમ? કારણ કે જ્યારે કોઈ કારણોવશ જો ભાગીદારી પેઢીની અંદર કોઈ મોટું નુકસાન થાય તો જે ભાગીદારો છે એમને ધંધો બંધ કરવાનો વારો આવે છે. તો એ ધંધો બંધ કરવા માટે ભાગીદારી પેઢીની જેટલી પણ મિલકતો છે એ મિલકતો વેચીને ધંધાનું જે દેવું છે એ ભરવું પડે છે. અને કોઈ વર્ષ જો ધંધાની મિલકતો ઓછી હોય દેવા કરતા, તો શું કરવું પડે એમાં? તો જે દેવું છે એ મિલકતો દ્વારા જેટલું ભરી શકાય એટલું ભરાશે અને જે બાકીનું ખૂટશે તે ભાગીદારોને ચૂકવવું પડશે. જેટલા પણ ભાગીદારો છે એ બધાએ જ ચૂકવવાનું રહે છે. તો એટલા માટે જે ભાગીદારી પેઢી છે એની અંદરના ભાગીદારોની જવાબદારી કેવી હોય છે? અમર્યાદિત હોય છે. ઉદાહરણ તરીકે સમજીએ આપણે કે ધારો કે કોઈ ધંધો છે, એમાં જે ભાગીદારી પેઢી છે એમાં કોઈ મોટું નુકસાન થયું અને ભાગીદારો શું કરશે? એ મિલકતોને વેચવી પડશે, એટલે કે વેચવા માટે એમને કાઢવી પડશે. તો એ મિલકતો છે, ધારો કે એ મિલકતો વેચાશે લાખ રૂપિયામાં. એની મિલકત કેટલામાં વેચાય છે? લાખ રૂપિયા. તો લાખ રૂપિયા ભાગીદારી પેઢીમાં આ મિલકત તરીકે આવી ગયા. હવે આ જે છે એ શું થયું? મિલકતનું વેચાણ. હવે ધારો કે દેવું જે છે એ 1,50,000 છે, એટલે મિલકત કરતા, અને આ શું છે? ધંધામાં જે દેવું થયું છે એ છે, આ મિલકતનું વેચાણ છે. તો આ લાખ રૂપિયા આયા તો લાખ રૂપિયા વેચાશે, પણ દેવું કેટલું છે સામે? 1,50,000. એટલે મિલકત કરતા દેવું આપણું વધારે છે. તો લાખ આપશે તો પણ કેટલા ખૂટશે? હજી 50,000 ખૂટશે. તો આ જે 50,000 ખૂટશે એ આની અંદર પેઢીની અંદર જે ભાગીદારો છે એ ભાગીદારોના 50,000 શું કરવા પડે છે? ભોગવવા પડે છે. એટલે કે જો મિલકત કરતા દેવું વધારે હોય તો એની જે જવાબદારી છે એ દરેક ભાગીદારે ભોગવવી પડશે. ક્લિયર આટલું આમાં? અને છેલ્લું છે માલિકી અને સંચાલન.
જે માલિકી અને સંચાલનમાં જે ભાગીદારી પેઢી હોય અને જે ભાગીદારો અંદર કામ કરતા હોય એ બધા દરેક ભાગીદારો પેઢીના માલિકો હોય અને તે દરેક
માલિક ગણાશે અને દરેક ભાગીદારે શું કરવાનું રહે છે? એમાં સંચાલન પણ કરવાનું રહે છે.
સંચાલન કરવાનું.
એની વ્યવસ્થા જે પ્રમાણે છે એ પ્રમાણે કામ કરવાનું રહે છે. તો આ છે ભાગીદારોના લક્ષણો કે જેની અંદર આપણે કરારથી અસ્તિત્વ જોયું, નફાનો હેતુ જોયો. કરારથી અસ્તિત્વ છે એમાં બે પ્રકાર છે, મૌખિક અને લેખિત. મૌખિક એટલે સંવાદ દ્વારા, એટલે કે એકબીજા સાથે બોલીને, અને લેખિત છે એટલે લખાણથી. ધારો કે કોઈ ગીરે મૂકવાની આપણી વસ્તુ હોય કે ખેતી છે, બરાબર, જમીન મૂકવાની હોય તો એમાં લેખિત કરાર કરે છે ને, 50 વર્ષ એમ હોય એ રીતે. તો એની અંદર લેખિત કરેલું અને ભવિષ્યની અંદર જ્યારે પણ કોઈ જો લેખિત હોય તો આપણે પુરાવો આપી શકીએ છીએ, તેનાથી એ લાભ પણ છે ને ઘણા ફેરફારો પણ એમાં થઈ શકે. નફાનો હેતુ, ભાગીદારો શું વિચારે? નફો વિચારે, તો નફાના હેતુથી ભાગીદારી કરશે. પછી કાયદેસરનો ધંધો, તો આપણે ખબર છે કોઈ પણ વસ્તુ કરવું હોય કઈ રીતે કરવું પડે? કાયદેસર, જેથી કરીને સારી રીતે આગળ વધી શકે. પછી આપણે જોયું એકબીજાના એજન્ટ તરીકે, તો ભાગીદારી પેઢીની અંદર જેટલા ભાગીદારો છે એમને કામ કેવી રીતે કરવું પડે? એકબીજા સાથે મળીને અને એકબીજાનું કામ કરવાનું રહે છે, એટલે એકબીજાના શું કહેવાશે? એજન્ટ. પછી આપણે જોયું સભ્ય સંખ્યા. તો સભ્ય સંખ્યાની અંદર શું હોય? તો ભાગીદારી પેઢી છે એની અંદર ભાગીદારોની વધુમાં વધુ કેટલી સંખ્યા હોવી જોઈએ? 50 અને ઓછામાં ઓછી 2 હોવી જોઈએ. પછી અમર્યાદિત જવાબદારી, જે ભાગીદારો છે એમની જવાબદારી કેવી હોય છે? અમર્યાદિત હોય, કે એકબીજાની જે પછી છેલ્લે મિલકત કરતા દેવું વધી જાય તો જે જવાબદારી રહેશે પછી બધા ભાગીદારો રહેશે, બધા ભાગીદારોને નુકસાન ભોગવવું પડશે. અને છેલ્લે માલિકી અને સંચાલન, એટલે કે દરેક ભાગીદાર ધંધાના શું છે? માલિક છે, અને દરેક ભાગીદારે શું કરવાનું રહે છે? સંચાલન. બરાબર. તો આજના સેશનમાં ભાગીદારીના જે લક્ષણો છે સુધી રાખીએ છીએ. આગળના આપણે એક નવા મુદ્દા સાથે મળીશું અને નવા મુદ્દામાં એ કરીશું. હવે બીડી બેન છે, એની અંદર તમારે જે પણ તૈયારી અહીંયા કરાવવામાં આવે છે એ સાથે સાથે તૈયારી કરજો, જેથી કરીને કોઈ પણ જાતની તકલીફ ના પડે. તકલીફ પડે ત્યાં અમે છીએ જ બંને, બરાબર? જ્યાં પણ તકલીફ પડે ત્યાં પૂછી શકો છો. બસ આ આટલું રાખીએ છીએ, તો આટલું તૈયાર કરજો. જય દ્વારકાધીશ.